તો આજ રોજ ડભોઈ શીખ સમાજ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ શીખ મંદિર પર નિશાન સાહેબ એટલે કે ધજા લગાવી દશેરાની ઉજવણી કરાઈ. ડભોઈમાં વસતા શીખ સમાજ દ્વારા દર વર્ષે દશેરા નિમિત્તે પાછલા વર્ષે લગાવેલી નિશાન સાહેબ એટલે કે ધજા ઉતારી લેવામાં આવે છે અને નવી ધજા પરંપરાગત રીતે લગાવીને તેની પૂજા અર્ચના કરીને તેને ફરકાવવામાં આવે છે. જેમાં મોટી સંખ્યામાં શીખ સમુદાયના લોકો શીખ મંદિરે ભેગા થયા હતા. તો શીખ સમુદાયના પુરુષો, સ્ત્રીઓ અને બાળકોએ ભેગા મળીને ગુરુ નાનક સાહેબને પુષ્પગુચ્છ પણ ચડાવ્યા, સાથે ધાર્મિક વિધિ કરીને ધન્યતા અનુભવી હતી. જેમાં શીખ સમુદાયના વડીલે ધાર્મિક પાઠનું વાંચન કર્યું અને હજાર તમામ લોકોને પણ ત્યાં આગળ મંત્રમુગ્ધ કરી દીધા હતા. તો દર વર્ષે ડભોઈના શીખ સમુદાય દ્વારા પરંપરાગત રીતે નિશાન સાહેબની ધ્વજા ચડાવીને અને આ સાથે નાળિયેર વધેરીને ધાર્મિક ગતિવિધિ દ્વારા આ દશેરાની ઉજવણી કરવામાં આવે છે. ડભોઈના શીખ સમુદાય દ્વારા પંજાબના પૂરગ્રસ્ત લોકો માટે પણ ખાસ પ્રાર્થના કરવામાં આવી અને તેમની સુખાકારી માટે પણ પ્રાર્થના કરવામાં આવી હતી.
વાહેગુરુ જી કા ખાલસા,
વાહેગુરુ જી કી ફતેહ. બોલે સો નિહાલ, સત શ્રી અકાલ.
આજે નવરાત્રિના દિવસે દસમો દિવસ છે. આજે અમે ડભોઈ પરિવાર બધા ભેગા થઈને શીખ કોમ ગુરુદ્વારા સાહેબ સાથે દશેરાનો દિવસ બનાવીએ છીએ અને નિશાન સાહેબનું ચડાવીએ છીએ, એ અમારી પરંપરા છે. આજે ડભોઈના બધા પરિવાર ભેગા થઈને અમે ગુરુ મહારાજને ત્યાં ગુરુદ્વારામાં દશેરાનો દિવસ બનાવ્યો છે, એટલે બધા સાત સંગત ભેગા થઈ છે ને આ સેવા કરી છે. વાહેગુરુ જી કા ખાલસા, વાહેગુરુ જી કી ફતેહ.
આબિદ મુલ્લા સાથે CHAKRAWAT NEWS, Dabhoi.